ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા પર સ્થાનિક કોર્પોરેટરની આગેવાનીમાં સ્થાનિકોએ જનતા રેડ કરતા પોલીસ દોડતી થઈ જવા પામી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના આશીર્વાદથી બુટલેગરો ધજાગરા ઉડાવી રહ્યા છે અને આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓને, બુટલેગરોને પ્રજાના પ્રતિનિધિઓ પણ અણછાતું સમર્થન આપતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતમાં હાલમાં જ વિપક્ષમાં આવેલી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પ્રજાના કાર્યો કરવાની કામગીરી કરાઈ રહી હોય તેમ લાગ્યું છે. ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હીરાબાગ આનંદનગરની બાજુના આવાસમાં દારૂનો અડ્ડો ચાલતો હોય, જે અંગે સ્થાનિકોની ફરિયાદને આધારે કોર્પોરેટર ધર્મેન્દ્ર બાવલિયાએ જનતા રેડ કરી હતી અને મહિલા બુટલેગરના દારૂના અડ્ડા પરથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડી પાડી મહિલા બુટલેગર સહિત દારૂનો જથ્થો કાપોદ્રા પોલીસને સોંપ્યો છે. એક તરફ ગુજરાતમાં નશાયુક્ત વસ્તુઓના વેચાણ પ્રતિબંધનું કડક અમલ કરવા રાજ્યના ડીજીપી દ્વારા આદેશ કરાયો હોવા છતાં પણ સુરતમાં કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓની મિલીભગતથી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોય, જેની સામે કોણ પગલાં લેશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.